ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગણાદ ગામે સ્વામિનારાયણ ભગવાનના અધિષ્ઠાતા બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામીની બાણુંમા જન્મોત્સવ નિમિત્તે વૃક્ષારોપણ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગણાદ ગામે સ્વામિનારાયણ ભગવાનના અધિષ્ઠાતા બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામીની બાણુંમા જન્મોત્સવ નિમિત્તે વૃક્ષારોપણ. મંગણાદ ગામના બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી ભક્તો, ગામના આગેવાનો, અગ્રણીઓ, શિક્ષણ સમિતિના સભ્યો, સરપંચ, ઉપસરપંચ, પંચાયત સભ્યો સહિત વૃક્ષારોપણના ઉમદા કાર્યને બિરદાવી વૃક્ષારોપણ કરી વૃક્ષોછેરની પણ જવાબદારી સ્વીકારી. ગામના અંતિમ ધામમાં ભાથીજી મંદિર પરિસર, ગામના મુખ્ય માર્ગની આજુબાજુ વૃક્ષનું રોપણ કરી ભગવાન સ્વામિનારાયણને સચ્ચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામીની બાણુમી જન્મ જયંતિની વડોદરાના અટલાદરા ખાતે બાણું હજાર વૃક્ષ રોપી પૃથ્વી અને પર્યાવરણને પ્રદૂષણ મુક્ત કરવાના ભગીરથ કાર્ય કરવાની સ્વામિનારાયણ સંપ્રદાયની નેમના એક ભાગરૂપે મંગણાદ ગામે વૃક્ષારોપણ કર્યાના સમાચાર મળી રહ્યા છે.
જય સ્વામિનારાયણ. મંગણાદ ગામે આજરોજ અ, મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ નિમિત્તે બીએપીએસ સંસ્થા દ્વારા અવારનવાર આવા કાર્યક્રમો થતા હોય છે. પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, પૂજ્ય યશોનિલય સ્વામીના નેતૃત્વ હેઠળ અમે જંગલ ખાતામાંથી વૃ- વૃક્ષો અમને ચારસોથી પાંચસો જેટલા વૃક્ષો સ્વામી અપાયા છે. એ અમે મંગણાદ ગામે આજરોજ અહીંયા આગળ વૃક્ષારોપણ કર્યું છે. પરમ દિવસે સ્મશાનમાં પણ અમે વૃક્ષારોપણ કરેલું છે અને બીએપીએસ સંસ્થાના દ્વારા અહીંયા મંગણાદ ગામના હરિભક્તો તથા ગ્રામજનો અને સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, ગામના સભ્યશ્રીઓ, સ્કૂલના એસએમસી સભ્યશ્રીઓ દ્વારા અહીંયા આગળ વૃક્ષારોપણ કરવામાં આજ- આજરોજ આવ્યું છે. મંગણાદ મ- અ, બસ સ્ટેન્ડના મુખ્ય ગેટથી તે સ્કૂલ સુધી અત્યારે વૃક્ષારોપણ આજરોજ અમે કર્યું છે. તો.